અ, શું નામ છે આ બેન આપણું?
અ, પરમાર નીલમબેન.
હમ હમ. અ, શેનો દુખાવો હતો આપણે?
અને ત્રણ મહિનાથી ગોઠણનો દુખાવો છે, ગોઠણની નીચે દુખે છે.
હમ.
અ, રાજુલા, અમે રાજુલા રહીએ છીએ, રાજુલાથી આવ્યા છીએ અમે. ત્રણ અમે રાજુલા ત્રણ ડોક્ટરને બતાવ્યું, મોટા સર્જનને બતાવી દીધું, તો એને બધા અલગ અલગ કીધું ને દવા આપી, પણ કાંઈ સારું ન થયું.
ઠીક છે. ઠીક છે.
પછી ફિઝિયોથેરાપીમાં કસરત કરી મેં આઠ દિવસ, તોય કાંઈ ફેર ન પડ્યો.
હમ.
પછી હું સુરત ગઈ તો સુરતે તે મોટા ડોક્ટરને બતાવ્યું, એ સર્જન છે, ને એક્સરે કઢાવ્યો, રિપોર્ટ કર્યા, પણ તોય કાંઈ ફેર ન પડ્યો. પછી અમે અહીંયા આવ્યા.
તો આપણે અહીં અહીંનું કોને કીધું હતું?
અહીંનું અમારે સગા છે, એણે કીધું હતું કે તમે ભાવનગર જે ડોક્ટર છે ને અ, મનોજ વાળા કરીને, ત્યાં તમે જાઓ, ત્યાં કે તમે ત્યાં ઈલાજ કરાવો એક વખત.
હમ. હવે આપણે અહીંયા કેટલા સિટિંગ લીધા પછી ફેર પડ્યો છે ત્યારે?
અહીંયા તો અમે પેલી વખત આવ્યા હતા ત્યારે તો અમે કઈ આવ્યા નહોતા, પણ બીજી વખત પાછા આવ્યા ને એટલે ત્યારે આવ્યા. અત્યારે બધી આ તમે જે મસાજ ને કરી દીધો એ અલ્ટ્રાસાઉન્ડ મશીનથી ને બધું, તો અત્યારે મને એસી ટકા ફેર પડી ગયો છે અત્યારે જ તે.
અત્યારે જ તે.
હા.
તો પહેલા રેગ્યુલર કામ કરવામાં શું તકલીફ રહેતી સારવાર પહેલા?
જો હું હાલી નો એકતી, દાદર તો ચડી જ નો એકતી, હાલી નો એકતી, પછી એક કલાક ઊભા ઊભા રસોઈ નો કરી એકતી, પછી વાંકા વળીને પોતા નો કરી એકતી, કચરા નો કાઢી એકતી, મતલબ હલાતું જ નહીં મારથી, હાલું ને તો દુખવા માંડતું.
હમ હમ. હવે સારવાર લીધા પછી ઈ તકલીફમાં કેટલો ફાયદો છે? આપણે ઊભા થયો જે તમે કહો દાદરા ચડવામાં, એમાં કેટલો ફેર છે?
હા, એમાં ફેર છે, એસી ટકા ફેર છે.
ઓ, thank you.